પેલા આંસુ આવતા હતા અને માં યાદ આવતી હતી, અને આજે પટેલ પરિવારમાં માતા યાદ આવે છે અને પરિવારની આંખમાં આંસુ આવે છે. કારણ કે મા માટે કહેવાય છે, કવિ કાગ બાપુએ તો ખૂબ જ સુંદર લખ્યું છે કે મા મોઢે બોલું તો સાચે નાનપ સાંભરે અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. માતા એટલે સ્નેહનું સરનામું. કહેવાય છે કે આ દુનિયામાં આપણને બધા જ ઓળખે છે, પરંતુ દુનિયા કરતાં નવ મહિના વધારે ઓળખે છે તે છે માતા. દુનિયામાં એક જ એવી વ્યક્તિ છે જે આપણને નવ મહિના વધારે ઓળખે છે. ત્યાગ અને સમર્પણની મૂર્તિ એટલે જ માં. અને એક તત્વચિંતકે ખૂબ જ સરસ કહ્યું છે કે માં હસે ને તો સરસ જીવી જવાશે અને માં રડે ને તો ત્યાં એકદમ ત્યાં ને ત્યાં જ અટકી જવાશે. આજે છોતેર વર્ષની ઉંમરે પણ પુષ્પાબેનની તસવીરને તમે ધ્યાનથી જોશો ને તો ત્યાં જ ગીતાનો સાર સમજાઈ જશે. કારણ કે ત્યાં જ કાશી, ત્યાં જ કાબા અને ત્યાં જ વૈકુંઠ. ઈશ્વર દરેક જગ્યાએ પહોંચી નહોતો શકતો એટલે એમણે માનું સર્જન કર્યું. અને ખરેખર એક જ ખોળામાં બધું જ મળી જાય એ છે માતાનો ખોળો. અને આગળ જતાં ખૂબ જ સરસ લખ્યું છે કોક તત્વચિંતકે કે માં જો મૃત્યુ થઈ જાય, માં સ્વર્ગસ્થ થઈ જાય અને જો હોય ગોદડીમાં માના સાડલા, જો ગોદડીમાં હોય માના સાડલા અને એની માત્ર તમે સોડ લઈ લો, સોડ એટલે સુગંધ લઈ લો ને તો તરત જ ઊંઘ આવી જાય, એ છે માં. અને કહેવાય છે કે રસ્તામાં ચાલતા ચાલતા પગમાં જો ઠેસ વાગી જાય તો એક ઉદ્ગાર નીકળી જાય, ઓ માં, એ છે માં. એટલે જીવનમાં કંઈ પણ તકલીફોમાં આપણે માતાને યાદ કરતા હોઈએ છીએ. અને એ જ માતાને અહીંયા પ્રાર્થના સભા જ્યારે સ્વર્ગસ્થ પુષ્પાબેન સૂર્યકાંતભાઈ પટેલ એમના સ્મરણાર્થે રાખેલી અત્યારે આ પ્રાર્થના સભા, એમાં પરમાત્માને એ જ પ્રાર્થના કરીએ કે અમી ભરેલી નજરું રાખો મેવાડના શ્રીનાથજી, દર્શન આપો દુખડા કાપો મેવાડના શ્રીનાથજી.